મહારાષ્ટ્રના ધુલેમાંથી એલસીબી ટીમ દ્વારા ગેરકાયદેસર ભારતમાં રહેતા ચાર બાંગ્લાદેશી નાગરિકોને અટકાયત કરવામાં આવી છે ધુલે એલસીબી ટીમે ધુલે શહેરની એક ખાનગી હોટેલમાંથી ચાર બાંગ્લાદેશી નાગરિકોની અટકાયત કરીને મોટી કાર્યવાહી હાથ ધરી છે પકડાયેલા ચાર નાગરિકો પાસેથી અસલ આધાર કાર્ડ મળી આવ્યા છે પોલીસે તેમના કબજામાંથી ચાલીસ હજારની કિંમતના ચાર મોબાઈલ ફોન કબજે કર્યા છે આ નાગરિકોમાં ત્રણ મહિલા અને એક પુરુષનો સમાવેશ થાય છે તેઓ ધૂળેમાં કેમ આવ્યા અંગે પોલીસ તેમની સાથે છેતરપિંડી કરનાર બે એજન્ટની તપાસ કરી રહી છે આ બાંગ્લાદેશી નાગરિકો વિરુદ્ધ કેસ નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે ધૂળે પોલીસને ફટેશેરે પંજાબમાં એસઆઈ ઇન્ફોર્મેશન થાય કે ચાર બાંગ્લાદેશી લોકો ઇલિગલી રહે રહે तो वहाँ पर रेड करने के बाद हम लोगों ने चार लोगों को अरेस्ट किए उनका नाम है महम्मद मिलान शेख शिल्पी महम्मद बेतम ड्यूटी बेगम ओनर शेख और रीफा रफीक शेख इन चार लोगों को हम लोगों ने अरेस्ट किया है और फॉरिनर्स एक्ट और पासपोर्ट एक्ट के तहत उनके खिलाफ हम लोगों ने ऑफिस रजिस्टर किया हुआ है आज हम लोग उस पर कोर्ट के पेशे के बाद हम लोग पीसी मांगेंगे उसके बाद हम लोगों को ये पता चलेगा ये कैसे आए थे बांग्लादेश से और यहाँ पे क्या करने वाले थे दूल्हे में ये दो दिन से ही आए थे इनका જો કેન્દ્ર હૈ મુ્બઈ થુંબઈ સે લોકો પે એક આરોપીને લાયા હતા વો દો આરોપી કે આીછે ઊંકા નામ અભી ડિક્લેયર નહીં કરે